તો junagadh માં તસ્કર ટોળકીનો આતંક જોવા મળ્યો છે. શહેરમાં એક જ રાતમાં ત્રણ જગ્યાએ ચોરોએ તસ્કરો પાડી હતી. ચાંદીના સિક્કાઓ, રોકડ તેમજ કાપડની ચોરી કરી હતી. તો અંદાજિત રૂપિયા પચાસ હજારથી વધુની ચોરી કરી હતી. તસ્કરો સીસીટીવી કેમેરામાં ચોરી કરતા કેદ થયા હતા. તો અલગ અલગ વિસ્તારમાં તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો હતો. તો પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે. મહત્વનું કહી શકાય કે junagadhમાં તસ્કરોનો આતંક જોવા મળ્યો છે. શહેરમાં એક જ રાતમાં ત્રણ જગ્યાએ તસ્કરોએ લૂંટ મચાવી છે. ચાંદીના સિક્કા, રોકડ તેમજ કાપડની ચોરી કરી હતી. અંદાજિત રૂપિયા પચાસ હજારથી પણ વધુની ચોરી કરી હતી. તો તસ્કરો ચોરી કરતા સીસીટીવીમાં કેદ થયા હતા. તેમજ અલગ અલગ વિસ્તારોમાં તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો હતો. તો પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે વધુ તપાસ હાથ ધરી છે.